કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે બધા જ મજામાં હશો. હું પાર્થ પંડ્યા સ્વાગત કરું છું તમારું આપણી ચેનલ the commerce જંકશનમાં. વિદ્યાર્થી મિત્રો, આ account section C નો ચોથો ભાગ છે. આગળનો ત્રણ ભાગ જો હજી પણ પ્રોપરલી ન જોયો હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે આગળના ત્રણેય ભાગ જોઈ શકશો. આ ચોથો ભાગ છે અને હજુ પણ ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જે ચેનલને સબસ્ક્રાઇબ કર્યા વગર વિડીયો જોતા હોય છે, તો દરેકને વિનંતી છે કે નીચે આપેલું સબસ્ક્રાઇબ બટન ક્લિક કરો અને ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી દો. એ સિવાય કોમર્સને લગતી દરેક નવી અપડેટ્સ મેળવવા માટે અને ડેલી અપડેટ્સ મેળવવા માટે આપણી કોમર્સ જંકશન ચેનલ જે વોટ્સએપ પર અવેલેબલ છે એની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી આપણી ચેનલને ફોલો કરી દો. ત્યાં તમને ડેલી અવનવી અપડેટ્સ કોમર્સને લગતી મળતી રહેશે. તો ચાલો શરૂ કરીએ. વિદ્યાર્થી મિત્રો, આગળના ત્રણ ભાગમાં સેક્શન સી નો પ્રશ્ન નંબર 31 એટલે કે ચેપ્ટર નંબર 1 આપણે ક્લિયર કરી દીધું છે. આ વિડીયોમાં આપણે કમ્પ્લીટ કરવાના છે ક્વેશ્ચન નંબર 32 એટલે કે સેક્શન સી નો બોર્ડના પેપરનો 32મા નંબરનો પ્રશ્ન, જે આવશે ચેપ્ટર નંબર 4 એટલે કે ભાગીદારીનું પુનર્ગઠનમાંથી. આમાંથી એક જ પ્રશ્ન આવવાનો છે અને એ આપણે આ વિડીયોમાં ક્લિયર કરવાના છે. આગળના પાર્ટની અંદર બાકીના ચાર ક્વેશ્ચન્સ ચેપ્ટર નંબર 7 અને પાર્ટ 2 નું ચેપ્ટર નંબર 2 માંથી ક્લિયર આપણે કરતા રહીશું. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. આખા વિડીયોમાં ચેપ્ટર નંબર 4 આપણે ક્લિયર કરી દેવાના છે, એટલે બિલકુલ પણ વિડીયોને વચ્ચે સ્કીપ ન કરતા. તો આ ચેપ્ટરમાંથી માત્ર એક જ દાખલો બોર્ડની પરીક્ષાની અંદર આટલા વર્ષોથી આવે છે. કાં તો ક્વેશ્ચનમાં તમને ત્યાગ શોધવાનું કીધું હશે અથવા તો ક્વેશ્ચનમાં તમને લાભ શોધવાનું કીધું હશે. આ બે સિવાય એક પણ ક્વેશ્ચન બોર્ડની પરીક્ષામાં તમને જોવા મળશે નહીં. કાં તો ત્યાગ શોધવાનું હશે, કાં તો લાભ શોધવાનું હશે. સૌથી પહેલા સૂત્ર સમજી લઈએ. ત્યાગ શોધવાનું જો ક્વેશ્ચનમાં કીધું હોય તો ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. બસ આટલું જ યાદ રાખવાનું છે. ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. અને જો પ્રશ્નમાં લાભ શોધો કીધું હોય તો નવો ભાગ માઇનસ જૂનો ભાગ. આ બે સિવાય ત્રીજું કશું જ પણ પોસિબલ નથી. એટલે આમાં તો તમારા ક્વેશ્ચન નંબર 32માં ત્રણમાંથી ત્રણ માર્ક્સ પાક્કા ગેરંટી સાથે. તો ફટાફટ આપણે દાખલા જોઈ લઈએ કે ત્યાગ શોધવાનું કીધું હોય ત્યારે દાખલાની ગણતરી કઈ રીતના કરવાની, લાભ શોધવાનું કીધું હોય ત્યારે પણ દાખલાની ગણતરી કઈ રીતે કરવી. અહીંયા જેટલા પણ ક્વેશ્ચન્સની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે એનાથી બહારનો એક પણ ક્વેશ્ચન બોર્ડની પરીક્ષાની અંદર આવશે નહીં. તો સૌથી પહેલા આપણે સોલ્વ કરશું સ્વાધ્યાયનો પાંચમો પ્રશ્ન, ચેપ્ટર નંબર 4 નો. ત્રણ ભાગીદાર છે, કોમલ, કૃપા અને કરિશ્મા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેઓ નફો નુકસાન 3:2:1 ના પ્રમાણમાં વહેંચે છે. એટલે અત્યાર સુધી આ લોકો પોતાનો નફો 3:2:1 ના પ્રમાણમાં વહેંચે છે, એટલે કે આ જૂનું પ્રમાણ છે. ત્યાર પછી બધા ભાગીદારોએ ભવિષ્યમાં નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ 5:3:2 કરવાનું નક્કી કર્યું. તો કોઈ પણ ક્વેશ્ચન હશે એમાં તમને બે પ્રમાણ આપેલા હશે, એક જૂનું અને બીજું નવું, એટલે કે ભવિષ્યનું. ત્યાર પછી આ માહિતી પરથી ત્યાગના પ્રમાણની ગણતરી કરો. વેરી સિમ્પલ, ત્યાગ શોધવાનો છે એટલે સૌથી પહેલા મૂકી દઈએ સૂત્ર. બહુ સિમ્પલ સૂત્ર છે. ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. સૌથી સરળ જો કોન્સેપ્ટ હોય તો આ જ છે. ત્યાગ શોધો અથવા તો લાભ શોધો અને ત્રણમાંથી ત્રણ માર્ક્સ મેળવી લો. સૂત્ર લખ્યા પછી ત્રણેય ભાગીદારના આપણે નામ લખી દઈએ. તો કોમલ, ત્યાર પછી કૃપા અને અંતે કરિશ્મા. નોટબુકની અંદર પણ તમારે આ જ પેટર્ન ફોલો કરવાની છે. ખાના બાના ટેબલ બનાવવાની કોઈ જરૂર નથી. સિમ્પલ વિધાઉટ ટેબલ તમને આન્સર અહીંયા મળી જશે. હવે એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, ત્યાગના સૂત્રમાં જૂનો ભાગ પહેલા આવે અને લાભના સૂત્રમાં નવો ભાગ પહેલા આવે. તો પહેલા જૂનો ભાગ મૂકી દઈએ ત્રણેય ભાગીદારનો. તો અહીંયા જૂનું પ્રમાણ આપણને આપેલું છે 3:2:1, એટલે કે કોમલનો ભાગ 3/6, કૃપાનો ભાગ 2/6 અને કરિશ્માનો ભાગ 1/6. આ યાદ રાખજો, જૂનો પહેલા છે અને નવો પછી છે. હવે માઇનસ કરવાનો છે આપણે ત્રણેયનો નવો ભાગ, જે આપણને નવા પ્રમાણમાંથી મળશે 5:3:2, એટલે 5ના છેદમાં 10, 3ના છેદમાં 10 અને 2ના છેદમાં 10. એકદમ સિમ્પલ છે. પહેલા ભાગ મૂકી દો. હવે આપણે આગળની કાર્યવાહી કરીશું. અહીંયા ઘણા બધા સ્ટુડન્ટ્સને લસા લેતા આવડતું હોતું નથી, પણ બિલકુલ ટેન્શન લેવાની જરૂર નથી. એક સિમ્પલ ટ્રીકની મદદથી આપણે આખો ક્વેશ્ચન સોલ્વ કરી દઈશું. પહેલું સ્ટેપ મગજમાં ફિટ કરી લેજો, છેદના બંને અંકોનો ગુણાકાર કરવાનો છે. પહેલું સ્ટેપ શું છે? છેદના બંને અંકોનો ગુણાકાર કરી દેવાનો છે. તો અહીંયા 6 ગુણ્યા 10 એટલે 60. પહેલામાં જે છેદમાં આન્સર આવે એ જ ત્રણેયમાં તમારે મૂકી દેવાનું છે, કેમ કે ત્રણેયમાં છેદ કેવા છે? સરખા છે. હવે ક્રોસ મલ્ટિપ્લિકેશન, અહીંયા પણ ઘણા બધા સ્ટુડન્ટ્સ ભૂલ કરતા હોય છે અને પેન્સિલ તમારે લખી દેવાનું, 3નો ગુણાકાર 10 સાથે કરવાનો છે, 5નો ગુણાકાર 6 સાથે કરવાનો છે. એટલે અહીંયા જુઓ, 10 ગુણ્યા 3 એટલે કે 30, વચ્ચે માઇનસની સાઇન તો છે જ, 6 ગુણ્યા 5 એટલે કે 30, તો આન્સર મળ્યો 0 ભાગ્યા 60. કોઈ પણ સંખ્યામાં અંશમાં 0 હોય અને છેદમાં 60 હોય તો 0 ભાગ્યા 60 કેટલા થાય? 0 થાય.
હવે આગળ વધીએ, ફરીથી એ જ પેટર્ન ફોલો કરશું, ક્રોસ મલ્ટિપ્લિકેશન. 2 નો ગુણાકાર 10 સાથે, 3 નો ગુણાકાર 6 સાથે, તો 10 ગુણ્યા 2 એટલે 20 ઓછા 6 ગુણ્યા 3 એટલે 18 બરાબર 2 ના છેદમાં 60. અંશ કે છેદ ઉડાડવાના નથી, એ વસ્તુ ધ્યાનમાં રાખજો. ત્યાર પછી ફરીથી 1નો ગુણાકાર 10 સાથે અને 2નો ગુણાકાર 6 સાથે, તો 10 એકા 10 ઓછા 6 દુ 12, એટલે અહીંયા આન્સર મળશે માઇનસ 2 ના છેદમાં 60. બસ આટલું કરવાનું છે. હવે પ્રશ્ન એ થાય કે સર, આમાંથી ત્યાગ કોને કહેવાય અને લાભ કોને કહેવાય? કેમ કે એક આન્સર પ્લસમાં આવ્યો છે અને બીજો આન્સર માઇનસમાં આવ્યો છે. તો એક વસ્તુ મગજમાં ફિટ કરજો, યાદ રાખજો, જ્યારે આપણે ત્યાગ શોધતા હોઈએ, એટલે કે અહીંયા ત્યાગનું સૂત્ર મૂકેલું હોય, એવા સંજોગોમાં પ્લસ વાળા આન્સર ત્યાગ કહેવાય. ફરીથી સમજાવું છું, જ્યારે તમે ત્યાગની ગણતરી કરતા હો ત્યારે જેનો આન્સર પ્લસમાં આવે છે, પોઝિટિવ આવે છે, એ ત્યાગ કહેવાય. તો જુઓ, કૃપાનો આન્સર પોઝિટિવ છે, પ્લસમાં છે, તો કૃપાએ ત્યાગ કર્યો કહેવાય, જ્યારે કરિશ્માને લાભ થયો કહેવાય. બસ આટલું જ કરવાનું છે. આ ત્રણ વસ્તુ કરવાના, તમને ત્રણમાંથી ત્રણ માર્ક્સ મળવાના છે. બીજું કંઈ જ આગળ લખવાની કરવાની જરૂર નથી. આટલું કરી લો, ત્રણમાંથી ત્રણ માર્ક્સ તમારા સિક્યોર થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, હજુ પણ જો ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, વિડીયોને લાઈક નથી કર્યો તો લાઈક કરી દેજો, કમેન્ટ પણ કરી દેજો. આગળ વધીએ, બીજો ક્વેશ્ચન સોલ્વ કરી દઈએ ત્યાગનો, એટલે તમારા કોઈ પણ ડાઉટ છે બધા ક્લિયર થઈ જાય. તો ફરીથી સ્વાધ્યાયમાં છઠ્ઠો ક્વેશ્ચન, સચિન, રાહુલ અને રોહિત એક પેઢીના ભાગીદારો છે, તેમની વચ્ચે નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ આપેલું છે 1:2:2, એટલે કે આ જૂનું પ્રમાણ છે. અત્યારે નફો નુકસાન આ પ્રમાણમાં તેઓ વહેંચે છે. બધા જ ભાગીદારો નફા નુકસાન ફાળાનું પ્રમાણ બદલીને 3:2:1 કરવાનું નક્કી કર્યું. આ નવું પ્રમાણ છે. ભાગીદારોએ કરેલ ત્યાગની ગણતરી કરો. ક્વેશ્ચનમાં સ્પષ્ટ તમને કહેવામાં આવ્યું છે કે ત્યાગની ગણતરી કરવાની છે. તો સૌથી પહેલા સૂત્ર લખી દઈએ, ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. આટલું લખ્યા પછી ત્રણેય ભાગીદારના નામ લખી દઈએ. તો ત્રણ ભાગીદાર સચિન, રાહુલ અને રોહિત, ત્રણે ત્રણ ક્રિકેટર છે. તો સચિન, ત્યાર પછી રાહુલ અને રોહિત. સૌથી પહેલા યાદ રાખજો, ત્યાગના સૂત્રમાં જૂનો ભાગ પહેલા લખવાનો છે. તો જૂનો ભાગ છે 1:2:2, એટલે અહીંયાથી આપણને ત્રણેયનો ભાગ મળી જશે 1ના છેદમાં 5, 2ના છેદમાં 5 અને 2ના છેદમાં 5. ત્યાર પછી માઇનસની સાઇન. નવો ભાગ પણ તમને ક્વેશ્ચનમાં આપેલો છે 3:2:1, એટલે 3ના છેદમાં 6, 2ના છેદમાં 6 અને 1ના છેદમાં 6. હવે આગળ કર્યું તેમ છેદમાં જે બંને અંક આપેલા છે એનો આપણે ગુણાકાર કરી દઈએ. તો 5 ગુણ્યા 6 એટલે કે 30. તો બધાના છેદમાં તમારે 30 મૂકી દેવાના છે, કારણ કે બધાના છેદ કેવા છે? સરખા છે. હવે ક્રોસ મલ્ટિપ્લિકેશન, એકનો ગુણાકાર 6 સાથે થશે, ત્રણનો ગુણાકાર 5 સાથે થશે, તો 6 એકા 6 ઓછા 5 તરી 15 બરાબર માઇનસ 9ના છેદમાં 30. ફરીથી કહીશ કે અંશ કે છેદ ઉડાડવાના નથી. ફરીથી બેનો ગુણાકાર 6 સાથે અને અહીંયા બેનો ગુણાકાર 5 સાથે, તો 6 દુ 12, 12 ઓછા 10 બરાબર પ્લસ 2ના છેદમાં 30. અને રોહિત માટે બેનો ગુણાકાર 6 સાથે, એકનો ગુણાકાર 5 સાથે, તો 6 દુ 12, 12 ઓછા 5 બરાબર 7ના છેદમાં 30. હવે જ્યારે આપણે ત્યાગ શોધતા હોઈએ ત્યારે પ્લસ વાળો આન્સર ત્યાગ કહેવાય. તો રાહુલ અને રોહિતનો આન્સર પ્લસમાં આવ્યો છે, તો આ બંને ત્યાગ કર્યો કહેવાય. જ્યારે સચિનનો આન્સર માઇનસમાં આવ્યો છે તો સચિનને લાભ થયો કહેવાય. ત્યાગ ત્યારે થાય જ્યારે નવું પ્રમાણ જૂના પ્રમાણ કરતા ઓછું હોય ત્યારે ત્યાગ થાય, એટલે આન્સર પ્લસમાં આવે. અને જ્યારે નવું પ્રમાણ જૂના કરતા વધુ હોય એટલે વધારે નફો મળવાનો હોય ત્યારે લાભ થયો કહેવાય. બસ આટલું જ કરવાનું છે તમારે. ત્યાગના બે ક્વેશ્ચન્સ મેં તમને કરાવી દીધા છે. આ બંને ક્વેશ્ચન પરફેક્ટ કરી દેજો. આમાંથી જ બોર્ડની પરીક્ષાની અંદર તમને ક્વેશ્ચન જોવા મળશે. પ્રમાણ ચેન્જ કરી શકે છે, નામ ચેન્જ કરી શકે છે, કોન્સેપ્ટમાં બિલકુલ પણ ચેન્જ થશે નહીં. હવે આગળ લાભના દાખલા પણ જોઈ લઈએ. સૌથી પહેલા જોઈએ સાતમો ક્વેશ્ચન સ્વાધ્યાયનો. દીપક, નિલેશ અને પ્રતીક એક પેઢીના ભાગીદારો છે. તેમનું નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે 1:2:3. તે પ્રમાણ બદલીને ભવિષ્યમાં 2:2:1 કરવા માંગે છે, એટલે જૂનું નવું બંને પ્રમાણ આપણી પાસે છે. અહીંયા લાભ શોધવાનો છે. તો જ્યારે લાભ શોધવાનો હોય ત્યારે સૂત્ર લાભનું મૂકી દેવાનું. તો લાભ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. યાદ રાખજો, લાભ શોધતી વખતે નવો ભાગ પહેલા લેવાનો છે અને જૂનો ભાગ પછી લેવાનો છે. ત્રણેયના નામ લખી દઈએ તો દીપક, ત્યાર પછી નિલેશ અને પ્રતીક. ત્રણેય ભાગીદારના નામ લખ્યા પછી ચેક કરવાનું છે કે જૂનું પ્રમાણ કયું છે અને નવું પ્રમાણ કયું છે. અહીંયા નવું પ્રમાણ આપણે પહેલા લેવાનું છે. નવું પ્રમાણ છે 2:2:1, એટલે ત્રણેયનો નવો ભાગ લખી દઈએ. 2ના છેદમાં 5, 2ના છેદમાં 5 અને 1ના છેદમાં 5, ત્યાર પછી માઇનસની સાઇન. હવે જૂનો ભાગ છે 1 જેમ 2 જેમ 3, એટલે 1ના છેદમાં 6, 2ના છેદમાં 6 અને 3ના છેદમાં 6. હવે એઝ યુઝ્યુઅલ બંને છેદનો આપણે ગુણાકાર કરી દેવાનો છે. 5 છંગ 30, પહેલામાં 30 તો બધામાં 30 જ આવશે, આ યાદ રાખજો. ક્રોસ મલ્ટિપ્લિકેશન, બેનો ગુણાકાર 6 સાથે, તો 12 ઓછા 5 એકા 5 બરાબર 7ના છેદમાં 30. ત્યાર પછી બેનો ગુણાકાર 6 સાથે એટલે 12 ઓછા 5 દુ 10 બરાબર 2ના છેદમાં 30. અને પ્રતીક માટે 6 એકા 6 ઓછા 3 પંચા 15 બરાબર માઇનસ 9ના છેદમાં 30. અંશ કે છેદ ઉડાડવાના નથી. હવે અહીંયા યાદ રાખજો, અત્યારે આપણે લાભનું સૂત્ર મૂક્યું છે અને લાભ શોધી રહ્યા છે, તો પ્લસ વાળા આન્સર થઈ જશે લાભ. મગજમાં ફિટ કરો, કન્ફ્યુઝન થવું જોઈએ નહીં. ત્યાગ શોધતા હોઈએ ત્યારે પ્લસ વાળા ત્યાગ કહેવાય, પણ જ્યારે લાભ શોધતા હોઈએ ત્યારે પ્લસ વાળા લાભ કહેવાય. તો બંનેના આન્સર પ્લસ છે, તો આ બંનેને લાભ થયો તેમ કહેવાય, અને માઇનસ એટલે નેગેટિવ આન્સર છે ત્યારે એને ત્યાગ કહેવાય. તો સિમ્પલ લોજિક છે, ત્યાગ શોધો ત્યારે પ્લસ વાળા ત્યાગ અને માઇનસ વાળા લાભ, અને જ્યારે લાભ શોધો ત્યારે પ્લસ વાળા લાભ અને માઇનસ વાળા ત્યાગ. બસ આમાં કન્ફ્યુઝન થવું જોઈએ નહીં. હવે છેલ્લો ક્વેશ્ચન સ્વાધ્યાયનો નવમો. પ્રવીણ, મહેન્દ્ર અને અરવિંદ એક પેઢીના ભાગીદારો છે. તેમની વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ તમને આપેલું છે 5:2:2. આ જૂનું પ્રમાણ છે. ભવિષ્યમાં પ્રમાણ બદલીને કરવામાં આવે છે 2/9, 3/9 અને 4/9. એનો મતલબ થાય 2:3:4. તમને અંશ છેદ સાથે આપેલું છે. પ્રમાણ શું કહેવાય? 2:3:4. ત્યાર પછી એવું કીધું છે કે આ માહિતી પરથી કોણે કેટલો ત્યાગ કર્યો એ ત્યાગના સૂત્રથી શોધવાનું છે અને કોને કેટલો લાભ થયો તે લાભના સૂત્રથી શોધવાનું છે. એટલે બંને વસ્તુ અહીંયા શોધવાની છે. ત્યાગ પણ શોધીશું ત્યાગના સૂત્રથી અને લાભ પણ શોધવાનો છે લાભના સૂત્રથી. સૌથી પહેલા ત્યાગની ગણતરી કરી દઈએ. તો સૂત્ર મૂકી દઈએ, ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. હવે ત્રણેય ભાગીદારના નામ લખી દઈએ તો પ્રવીણ, ત્યાર પછી મહેન્દ્ર અને અરવિંદ.
ત્યાગના સૂત્રમાં જૂનો ભાગ પહેલા લેવાનો છે. તો જૂનો ભાગ છે 5 જેમ 2 જેમ 2, તો ત્રણેયનો જૂનો ભાગ લખી દઈએ. 5ના છેદમાં 9, 5 ભાગ્યા 9, 2 ભાગ્યા 9 અને 2 ભાગ્યા 9. માઇનસ નવ ભાગ તમને આપેલો છે ડાયરેક્ટ 2 જેમ 3 જેમ 4 થાય, એટલે 2ના છેદમાં 9, 3ના છેદમાં 9 અને 4ના છેદમાં 9. હવે એક વસ્તુ યાદ રાખજો, જ્યારે છેદ સરખા જ હોય ત્યારે ગુણાકાર કરવાની જરૂર નથી. એ ટ્રીક તમારે યાદ રાખવાની છે. જ્યારે પણ છેદ સરખા હોય ત્યારે એલસીએમ એટલે કે લસા એ જ થાય. તો બંનેમાં 9 છે તો અહીંયા લસા થશે 9. કોઈ ચોકડી ગુણાકાર કરવાની જરૂર નથી. આ વસ્તુ ત્યારે જ ફોલો કરવાની જ્યારે બંને છેદ સરખા હોય. સીધું જ 5 ઓછા 2 એટલે આપણને આન્સર મળી જશે 3ના છેદમાં 9. જ્યારે છેદ સરખા હોય ત્યારે જ આ વસ્તુ ફોલો કરજો. ફરીથી અહીંયા છેદ સરખા છે એટલે 9 ડાયરેક્ટ માઇનસ કરી દઈએ. 2 ઓછા 3 બરાબર ઓછા 1ના છેદમાં 9. ફરીથી લસા 9, 2 ઓછા 4 બરાબર માઇનસ 2 ભાગ્યા 9. સિમ્પલ લોજિક, ફરીથી એ જ પેટર્ન આપણે ફોલો કરશું. ત્યાગ શોધતા હોઈએ ત્યારે પ્લસ વાળા જ ત્યાગ કહેવાય. તો જેનો આન્સર પ્લસમાં આવ્યો છે એની જોડે લખી દઈશું ત્યાગ, જેનો આન્સર માઇનસમાં આવ્યો છે એની જોડે લખી દઈશું આપણે લાભ. તો આટલું સિમ્પલ રીતે આપણે કેલ્ક્યુલેશન ત્યાગનું કર્યું. હવે આપણે લાભ પણ શોધવાનો છે, પણ ત્યાં આપણે લાભના સૂત્રનો ઉપયોગ કરીશું. તો પહેલા સૂત્ર, લાભ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. ફરીથી આપણે ત્રણેય ભાગીદારના નામ લખી દઈએ, પ્રવીણ, મહેન્દ્ર અને અરવિંદ. અહીંયા નવો ભાગ તમારે પહેલા મૂકવાનો છે, તો 2ના છેદમાં 9, 3ના છેદમાં 9 અને 4ના છેદમાં 9. એમાંથી જૂનો ભાગ આપણે બાદ કરશું તો 5ના છેદમાં 9, 2ના છેદમાં 9 અને 2ના છેદમાં 9. છેદ સરખા જ છે તો ગુણાકાર છેદનો કરવાની જરૂર નથી, એ જ આંકડો તમારે છેદમાં મૂકી દેવાનો છે. તો ત્રણેયના છેદમાં 9 જ આવશે, કેમ કે 9 એલસીએમ થઈ જશે. કોઈ ચોકડી ગુણાકાર નહીં થાય જ્યારે છેદ સરખા હોય ત્યારે જ. ડાયરેક્ટ 2 ઓછા 5 બરાબર 3ના છેદમાં 9.
અહીંયા 3 ઓછા 2 બરાબર 1ના છેદમાં 9, અહીંયા માઇનસ થશે, અને 4 ઓછા 2 બરાબર 2ના છેદમાં 9. હવે જ્યારે આપણે લાભ શોધતા હોઈએ ત્યારે પ્લસ વાળા લાભ લખી દેવાનું. તો આ બંનેનો આન્સર પ્લસમાં આવ્યો છે, તો આ બંનેને લાભ થયો તેમ કહેવાય, અને આનો આન્સર માઇનસમાં આવ્યો છે તો આ ભાગીદારે ત્યાગ કર્યો છે તેમ કહેવાય. તમે જોઈ શકો છો, બંને સૂત્રનો ઉપયોગ કરો ત્યારે સાઇન ચેન્જ થશે, આન્સર તમારા કેવા રહેવાના છે? સેમ રહેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ચેપ્ટર નંબર 4, જેની અંદરથી કાં તો ત્યાગ શોધવાનો ક્વેશ્ચન આવશે બોર્ડની પરીક્ષામાં, કાં તો લાભ શોધવાનો ક્વેશ્ચન આવશે. આ બધા જ ક્વેશ્ચનની પ્રેક્ટિસ એક વખત ગણીને ચોક્કસથી કરી લેજો. તો વિડીયો તમને કેવો લાગે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.